હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે.
તો આપણે મગની દાળ બનાવવાની છે. કેરીની સિઝન છે તો કેરી સાથે આપણે મગની દાળનું શાક બહુ મસ્ત લાગે. તો મગની દાળ છે ફોતરા વગરની અને જેને મેં અડધી કલાક માટે પલાળી રાખેલી છે. પહેલાં એકદમ સરસ ધોઈ અને એને પલાળવાની છે અને જે મેં એક વાટકી પ્રમાણે લીધેલી છે, જેથી આપણે પાણીનું માપ આપણે નાખવાનો ખ્યાલ આવશે. તો આપણે કુકરમાં દાળ બનાવવાની છે, તો એમાં આપણે એક ચમચી તેલ નાખશું. ઓછા તેલમાં પણ એકદમ સરસ દાળ તૈયાર થાય છે. તો તેલને થવા દઈશું. એક નાની ચમચી રાઈ છે, બે પિંચ જેટલી હિંગ, બે મરચાં, અડધા ઇંચ આદુનો ટુકડો અને ચાર કળી લસણ છે અને મીઠા લીમડાના પાન છે. તો આ બધાને આપણે દરદરા વાટી લેવાના છે, તો એ એડ કરી દઈશું. તો આપણે ત્રીસ સેકન્ડ જેવું એને સોતળી લેવાની છે, જેથી લસણની કચાશ છે એ ઓછી થઈ જાય. એક નાનું ટમેટું છે, ઝીણું સમાર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠો થાય, એક નાની ચમચી મીઠું છે. અને થોડા મસ્તા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ટમેટાને સોતળી લેશું. તો ગેસની ધીમી ફ્લેમ ઉપર એકાદ મિનિટ જેવું થયું છે અને ટમેટા છે એ સોફ્ટ થઈ ગયા છે. બાકીના મસાલા રેગ્યુલર છે. એક નાની ચમચી હળદર છે, એક નાની ચમચી ધાણા જીરું અને નાની ચમચી છે લાલ મરચું છે, એ એડ કરી દઈશું અને એક વખત હલાવી લેશું. તેલ ગરમ છે એટલે મસાલા તરત જ સોતરાઈ જશે. તો એમાં પલાળેલી આપણે દાળ છે એ એડ કરી દઈશું. તો દાળમાં બરાબર મસાલો આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ફૂલ કરશું અને આ વાટકી દાળ છે તો એ વાટકીથી જ આપણે એક વાટકી દાળ છે તો આપણે એક વાટકી પાણી એડ કરશું. હવે લાસ્ટમાં આપણે આ રીતનો એક પિંચ જેટલો લવિંગનો પાવડર છે. મગની દાળમાં લવિંગનો પાવડરનો ટેસ્ટ બહુ મસ્ત લાગશે, તો ખાલી એક પિંચ જેટલો આપણે એડ કર્યો છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે ગેસની ફૂલ ફ્લેમમાં આપણે એક સીટી કરી લેવાની છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને કુકર ઠંડુ થવાની રાહ જોશું. તો કુકરને આપણે ખોલી લઈશું. એકદમ સરસ દાળ થાય છે, જુઓ. તો થોડી ધાણા ભાજી આપણે એડ કરશું અને હજી થોડી ઠંડી થશે એટલે એકદમ ખુલ્લી થતી જશે અને આમ એકદમ સરસ ચડેલી તમને દેખાશે. તો રસ સાથે ખાવાની મજા પડે એવી આ એકદમ સરસ એવી મગની દાળ તૈયાર થઈ ગઈ છે. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.